નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. મિત્રો, આવો કપાસ જોઈ અને આપણે ખુશ થાય જ. શા માટે? તો કે કપાસની અંદર જે છે હાલના સમયગાળાની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર મિત્રો ફૂલ, સાપા, ઝીંડવા અને જે છે એની હાઇટ બાઇટ ને એવું બધું જે છે એ દાવડા ભળવાની શરૂઆત થઈ છે અને કપાસ જે છે એ લગભગ 70-80 દિવસનો થયો છે. ત્યારે આ કપાસની અંદર જે છે એને પૂરતું પોષણ મળે અને જે છે એ કપાસ આપણો જાય નહીં એના માટે થઈ અને મિત્રો આપણે જે છે આ કપાસની અંદર એ મિત્રો સ્ટાર પ્રોટેક્ટની ભલામણ કરીએ છીએ કે આ સ્ટાર પ્રોટેક્ટ 2.5 વીઘામાં 250 ગ્રામ અને 250 ગ્રામ જે છે એ એનપીકેના બેક્ટેરિયાઓ આ મિક્સ કરી અને 2.5 વીઘાની અંદર જો મિત્રો આપણે આપી દઈશું તો કપાસની અંદર જે છે એ આવતો સુકારો, કપાસની અંદર જે છે આવતો વિલ્ટ, કપાસની અંદર જે છે એ આવતા ખૂણિયા ટપકા હોય કે પાનના ટપકા હોય કે કપાસની અંદર જે છે એ પછી આવતો આપણે કહીએ ને કે ભાઈ જે પાન જે છે પીળિયો થઈ જતો, સુકાઈ જતો હોય તો એને જે છે એ આવ્યા પહેલાં, પાણી પહેલાં પાળ જો મિત્રો આપણે બાંધશું તો આપણને જે છે એમાં સફળતા મળશે. ત્યારે આ સ્ટાર પ્રોટેક્ટની અંદર મિત્રો આપને ખબર છે કે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી દ્વારા મધર કલ્ચરના જે છે એ બધા જ જે છે એ આપણે ઉપયોગી હોય એવી મિત્ર ફૂગ, મિત્ર બેક્ટેરિયા અને મિત્ર ખાતરના બેક્ટેરિયાઓ એની અંદર એડ કરવામાં આવ્યા છે. તો મિત્રો આ જે છે એ સ્ટાર પ્રોટેક્ટ 2.5 વીઘામાં 250 ગ્રામ લેખે જો મિત્રો આપણે આપશું તો જમીનની અંદર રહેલી જે કહેવાય ને કે જમીનની અંદરથી મેં કાલે જ વાત કરી કે જમીનની અંદર રહેલી જે થ્રિપ્સ છે એના જે ડીમ્પ છે એના જે કહેવાય કે એના કોશેટા છે એ જમીનમાં મુકાય છે અને એ જે છે એ છોડ દ્વારા જે છે ઉપર જાય અને જે છે એની અંદર નુકસાન કરતા હોય. ગુલાબી ઈયળના ફૂદા હોય તો ગુલાબી ઈયળના ઈંડા પણ જે છે કોશેટા પણ જમીનની અંદર હોવાના. તો આ જે કંઈ લીલી પોપટી હોય, સફેદ માખી હોય, મોલો મસી હોય કે કોઈ પણ સુસિયા જીવાત એના ડીમ્સ બચ્ચા બધું જમીનમાં હોય તો આને મારવા માટે એની અંદર જે છે એ બેવરિયા બાસિયાના અને જે છે એ બેસિલિસ થુરેન્સિસ અંદર બેક્ટેરિયાઓ એડ કરવામાં આવ્યા. સાથે સાથે જે છે એ મિત્રો સુડોમોનાસ, મેટારેજિયમ અને જે છે એ ટાઇકોડર્મા જેવી ફૂગનાશકો પણ જે છે ફૂગના જૈવિક બેક્ટેરિયાઓ, જૈવિક ફૂગ પણ જે છે એડ કરવામાં આવી. એનપીકેના બેક્ટેરિયાઓ અને સાથે સાથે માઇકોરાઇઝા છે. મિત્રો એનપીકેના બેક્ટેરિયાઓ પણ જે છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશને લભ્ય સ્વરૂપમાં ફેરવાનું કામ કરશે. તો 2.5 વીઘામાં 250 ગ્રામ સ્ટાર પ્રોટેક્ટ અને 2.5 વીઘામાં એનપીકે ના સ્ટાર એનપીકે એ પણ 250 ગ્રામ લેખે જો આપણે આપી દઈશું તો આપણો આવો નવા કપાસની અંદર છેક સુધી કપાસની અંદર સુકાવાનો પ્રશ્ન મિત્રો નહીં રહે. કપાસની અંદર જે છે સાપા ખરવાનો પ્રશ્ન રહે, પોષણનું કામ કરશે, જીવાત મારવાનું કામ કરશે અને ફૂગ નહીં લાગવા દે. તો મિત્રો આપ પણ જે છે આ સ્ટાર પ્રોટેક્ટ, સ્ટાર એનપીકેનો ઉપયોગ કરી શકો છો. વધારાની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે 92319389. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.